આકાશવાણી સમાચાર ચૈતાલી શાહ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે વિકસિત ભારત વિકસિત રાજસ્થાન કાર્યક્રમમાં વિડીયો માધ્યમથી 17,000 કરોડ રૂપિયાથી વધુની કિંમતની બહુવિધ યોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે હરિયાણાના રેવાડી ખાતે 9,750 કરોડ રૂપિયાના વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. કેન્દ્ર સરકાર અને ખેડૂત આગેવાનોની વચ્ચેની મંત્રણાનો ત્રીજો તબક્કો આજે સમાપ્ત થયો છે. ઇસરો આવતીકાલે આંધ્રપ્રદેશના શ્રીહરિકોટામાં સતીશ ધવન સ્પેસ સેન્ટરથી ઇન્સેટ 3DS launch કરશે. ઉત્તર દિલ્હીના અલીપુરમાં ગઈકાલે રાત્રે એક પેઇન્ટ ફેક્ટરીમાં લાગેલી ભીષણ આગની ઘટનામાં 11 લોકોના મોત થયા છે. ટેનિસમાં ભારતના સુમિત નાગલ આજે બેંગલુરુ ઓપનની ક્વાર્ટર ફાઇનલમાં Karnataka State Lawn Tennis Association સ્ટેડિયમમાં આજે ઓસ્ટ્રેલિયાના પાંચમા ક્રમાંકિત એડમ વોલ્ટન સામે રમશે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા વિકસિત ભારત વિકસિત રાજસ્થાન કાર્યક્રમ અંતર્ગત રાજસ્થાનની 17,000 કરોડ રૂપિયાથી વધુની કિંમતની બહુવિધ વિકાસ યોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યો છે. આ project road, railway, solar energy, power transmission, પીવાનું પાણી અને પેટ્રોલિયમ અને કુદરતી ગેસ સહિતના મહત્વના ક્ષેત્રોને પૂરા પાડે છે. કાર્યક્રમને સંબોધતા પ્રધાનમંત્રીએ કહ્યું કે રાજસ્થાનની ડબલ એન્જિન સરકારે ઝડપથી કામ કરવાનું શરૂ કર્યું છે. તેમણે કહ્યું છે કે આજે જે પ્રોજેક્ટનો શિલાન્યાસ અને ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે તે રાજ્યના હજારો યુવાનોને રોજગારી આપશે. શ્રી મોદીએ કહ્યું કે રેલ અને રોડ નેટવર્ક માત્ર રાજસ્થાનના ઘણા જિલ્લાઓ સાથે જોડાણને સરળ બનાવશે નહીં, પરંતુ તેના પાડોશી રાજ્યો સાથે રાજસ્થાનનું જોડાણ પણ મજબૂત કરશે. શ્રી મોદીએ કહ્યું કે વિકસિત ભારત માત્ર એક શબ્દ નથી, પરંતુ દરેક પરિવારના જીવનને સમૃદ્ધ બનાવવાનું અભિયાન છે. શ્રી મોદીએ કહ્યું કે આજે દેશ સૌર ઉર્જા ક્ષેત્રે વિશ્વના અગ્રણી દેશોમાં સામેલ છે. ભારતને વિકસિત દેશ બનાવવા માટે સરકાર દેશના ચાર વર્ગોને મજબૂત કરવા માટે કામ કરી રહી છે, જેમાં યુવાનો, મહિલાઓ, ખેડૂતો અને વંચિતો છે. રાજસ્થાનના તમામ જિલ્લાઓમાં લગભગ 200 સ્થળોએ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જયપુરમાં આયોજિત મુખ્ય સમારોહમાં મુખ્યમંત્રી ભજનલાલ શર્મા, રાજ્ય સરકારના મંત્રીઓ, સાંસદો અને ધારાસભ્યોએ ભાગ લીધો હતો.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે હરિયાણાના રેવાડી ખાતે 9750 કરોડ રૂપિયાના વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. આ યોજનામાં શહેરી પરિવહન, આરોગ્ય, રેલવે અને પ્રવાસન ક્ષેત્રની યોજનાઓનો સમાવેશ થાય છે. પ્રધાનમંત્રી 5450 કરોડ રૂપિયાના ખર્ચે બાંધનાર ગુરુગ્રામ મેટ્રો રેલ પ્રોજેક્ટ અને રેવાડી ખાતે બાંધાનાર એમ્સ સંસ્થાનું ખાતમુહૂર્ત કરશે. રેવાડીમાં 1650 કરોડ રૂપિયાના ખર્ચે 720 પથારીની ક્ષમતાવાળી એમ્સ તૈયાર કરાશે. આ ઉપરાંત પ્રધાનમંત્રી કુરુક્ષેત્રમાં બંધાયેલ અનુભવ કેન્દ્ર નામના મ્યુઝિયમનું ઉદ્ઘાટન કરશે. રાજ્યસભાને 10મી ફેબ્રુઆરીએ સ્થગિત કરવામાં આવી હતી. તેને રાષ્ટ્રપતિ દ્વારા 15મી ફેબ્રુઆરી 2024ના રોજ સ્થગિત કરવામાં આવી છે. કેન્દ્ર સરકાર અને ખેડૂત આગેવાનો વચ્ચેની મંત્રણાનો ત્રીજો તબક્કો આજે સમાપ્ત થયો છે. ઉલ્લેખનીય છે કે લગભગ 5 કલાક સુધી વાતચીત ચાલી હતી. કેન્દ્રીય મંત્રી અર્જુન મુંડાએ કહ્યું કે ખેડૂતો સાથેની ચર્ચા હકારાત્મક વાતાવરણમાં થઈ હતી. તેમણે મીડિયાને જણાવ્યું કે નક્કી કરવામાં આવ્યું છે કે આગામી બેઠક 18 ફેબ્રુઆરી રવિવારે સાંજે 6 વાગે થશે. શ્રી મુંડાએ શાંતિપૂર્ણ રીતે ઉકેલ લાવવાની ખાતરી આપી હતી. કેન્દ્રીય મંત્રી અર્જુન મુંડા, પિયુષ ગોયલ અને નિત્યાનંદ રાય ત્રીજા તબક્કાની મંત્રણામાં કેન્દ્ર સરકારનું પ્રતિનિધિત્વ કરે છે. બેઠકમાં ભાગ લેનારા ખેડૂત નેતાઓમાં જગજીતસિંહ દલ્લેવાલ, સરવનસિંહ પંઠેર અને જરનેલ સિંહનો સમાવેશ થાય છે. પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન તેઓ પણ બેઠકમાં હાજર હતા. તેમણે જણાવ્યું હતું કે વાટાઘાટો સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં યોજાઈ હતી અને તેઓ મડાગાંઠને સમાપ્ત કરવા માટે ઉકેલ શોધવા માટે આશાવાદી છે. સંવાદના અગાઉના બે તબક્કામાં કોઈ નિર્ણય નહોતો લેવાયો. ભારતીય અવકાશ સંશોધન સંસ્થા ઇસરો આવતીકાલે સાંજે 5:30 કલાકે આંધ્રપ્રદેશના શ્રીહરિકોટામાં સતીશ ધવન સ્પેસ સેન્ટરથી ઇન્સેટ 3DS launch કરશે. લોન્ચ વ્હીકલ GSLV F-14 આ ઉપગ્રહને અવકાશમાં જીઓસ્ટેશનરી ઓર્બિટમાં મૂકશે. GSLV F-14ની આ 16મી અને સ્વદેશી ક્રાયો સ્ટેજ સાથેની 10મી ઉડાન હશે. ઇન્સેટ 3DS satellite અને જીઓસ્ટેશનરી ઓર્બિટમાંથી ત્રીજી પેઢીના હવામાનશાસ્ત્રીય ઉપગ્રહનું ફોલો ઓન મિશન છે. ઉપગ્રહ એક વિશિષ્ટ મિશન છે જે ઉન્નત હવામાનશાસ્ત્રીય અવલોકનો, હવામાની આગાહી અને આપત્તિની ચેતવણી માટે જમીન અને સમુદ્રની સપાટીની દેખરેખ માટે બનાવવામાં આવ્યું છે. ઇન્સેટ 3DS ઉપગ્રહ વર્તમાનમાં કાર્યરત ઇન્સેટ 3D અને ઇન્સેટ 3DR in orbit ઉપગ્રહ સાથે હવામાન સેવાઓમાં વધારો કરશે.
ઉત્તર દિલ્હીના અલીપુરના માર્કેટ વિસ્તારમાં ગઈકાલે રાત્રે એક પેઇન્ટ ફેક્ટરીમાં લાગેલી ભીષણ આગની ઘટનામાં 11 લોકોના મોત થયા છે અને અન્ય ઇજાગ્રસ્ત થયા છે. ફાયર અધિકારીઓના જણાવ્યા અનુસાર આગ ગઈકાલે સાંજે લાગી હતી અને તે માર્કેટની અનેક દુકાનોમાં ફેલાઈ હતી. આગને કાબૂમાં લેવા માટે 22 ફાયર ફાઇટર ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આગ લાગવાનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી. આ બનાવ અંગે પોલીસે ગુનો નોંધ્યો છે. આપ આ સમાચાર આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. ટેનિસમાં ભારતના સુમિત નાગલ આજે બેંગલુરુ ઓપનની ક્વાર્ટર ફાઇનલમાં Karnataka State Lawn Tennis Association સ્ટેડિયમમાં આજે ઓસ્ટ્રેલિયાના પાંચમા ક્રમાંકિત એડમ વોલ્ટન સામે રમશે. અગાઉ ભારતના ટોચના ક્રમાંકિત સિંગલ્સ ખેલાડી સુમિત નાગલે હોંગકોંગના કોલમેન વોંગને સીધા સેટમાં હરાવીને ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ કર્યો હતો. ગયા અઠવાડિયે ચેન્નાઈમાં એટીપી ચેલેન્જર ટાઇટલ જીતનાર નાગલે વોંગ સામે 1 કલાક અને 45 મિનિટમાં 6-2, 7-5થી મેચ જીતી લીધી હતી. ઇંગ્લેન્ડ સાથેની ત્રીજી ક્રિકેટ ટેસ્ટ મેચના બીજા દિવસે હમણાં મળતા સમાચાર મુજબ ભારતે 9 વિકેટે 434 રન બનાવ્યા છે. 5 મેચોની શ્રેણીની આ મેચ રાજકોટના નિરંજન શાહ ક્રિકેટ સ્ટેડિયમમાં રમાઈ રહી હતી. ગઈકાલે ભારતે ટોસ જીતીને બેટિંગ કરવાનો નિર્ણય લીધો હતો. ભારતે 33 રનમાં 3 વિકેટ ગુમાવી દીધી હતી, પરંતુ રવિન્દ્રનાથ જાડેજા અને કેપ્ટન રોહિત શર્મા વચ્ચે 200થી વધુ રનની ભાગીદારીને કારણે ગઈકાલની વિકેટે 326 રનનો વિશાળ સ્કોર બનાવવામાં સફળ રહી હતી. કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી નિત્યાનંદ રાયે કાયદો અને વ્યવસ્થા જાળવવામાં દિલ્હી પોલીસના નેતૃત્વ, બલિદાન અને હિંમતની પ્રશંસા કરી છે. દિલ્હી પોલીસના 77મા સ્થાપના દિવસ પર આયોજિત પરેડમાં બોલતા શ્રી રાયે કહ્યું કે નાગરિકોની સુરક્ષા અને સુરક્ષા સુનિશ્ચિત કરવામાં દિલ્હી પોલીસનું પ્રદર્શન અનુકરણીય રહ્યું છે. રાજધાનીના સામાજિક, આર્થિક, રાજકીય અને સાંસ્કૃતિક મહત્વ દ્વારા ઊભા થયેલા પડકારોને ઓળખીને દિલ્હી પોલીસે સમાન અભિગમ સાથે ઐતિહાસિક સુરક્ષા પૂરી પાડી છે. પરેડમાં ભાગ લેનાર તમામ મહિલા કર્મીઓની પ્રશંસા કરતા ગૃહ રાજ્યમંત્રીએ જણાવ્યું હતું કે મહિલાઓની ભાગીદારી માત્ર દેશના સુરક્ષા દળોને જ નહીં, પરંતુ દેશનું ભવિષ્ય પણ મજબૂત બનાવે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આગામી 25મી ફેબ્રુઆરીએ આકાશવાણી પરથી મન કી બાત કાર્યક્રમમાં પોતાના વિચારો રજૂ કરશે. નાગરિકો 23મી ફેબ્રુઆરી સુધી પોતાના સૂચનો my government portal અથવા ટોલ ફ્રી નંબર 1800117800 પર મોકલી શકશે. આકાશવાણી અને દૂરદર્શનના તમામ નેટવર્ક, AIRNewsની વેબસાઇટ અને મોબાઇલ એપ, પીએમઓ, માહિતી અને પ્રસારણ મંત્રાલયની યુટ્યુબ ચેનલ પરથી આ કાર્યક્રમનું જીવંત પ્રસારણ કરાશે. હિન્દી પ્રસારણ પછી તરત જ પ્રાદેશિક ભાષાઓમાં કાર્યક્રમનું પ્રસારણ કરાશે.
મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે વિકસિત ભારત વિકસિત રાજસ્થાન કાર્યક્રમમાં વિડીયો માધ્યમથી 17,000 કરોડ રૂપિયાથી વધુ કિંમતની બહુવિધ યોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે હરિયાણાના રેવાડી ખાતે 9,750 કરોડ રૂપિયાના વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. કેન્દ્ર સરકાર અને ખેડૂત આગેવાનો વચ્ચેની મંત્રણાનો ત્રીજો તબક્કો આજે સમાપ્ત થયો છે. ઇસરો આવતીકાલે સાંજે આંધ્રપ્રદેશના શ્રીહરિકોટામાં સતીશ ધવન સ્પેસ સેન્ટરથી ઇન્સેટ 3DS launch કરશે. ઉત્તર દિલ્હીના અલીપુર ગઈકાલે રાત્રે એક પેઇન્ટ ફેક્ટરીમાં લાગેલી ભીષણ આગની ઘટનામાં 11 લોકોના મોત થયા છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.